નમસ્કાર મિત્રો, આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો અમેરિકામાં નાઇટ્રોજન ગેસ દ્વારા ફરીથી અપાશે મોતની સજા. સુપ્રીમ કોર્ટે તારીખ નક્કી કરશે. અગાઉ એક વ્યક્તિને આ રીતે સજા આપ્યા બાદ 22 મિનિટ સુધી તડપ્યો હતો. અન્ય સમાચારની વાત કરીએ તો સંયુક્ત કિસાન મોરચો આજે દેશભરમાં કાળો દિવસ ઉજવશે. ખેડૂતો 26 ફેબ્રુઆરીએ ટ્રેક્ટર રેલી કાઢશે. 14 માર્ચે રામલીલા મેદાનમાં પ્રદર્શન કરશે. મણિનગરમાં જ્વેલર્સની દુકાનમાં બંદૂકની અણીએ લૂંટ ચલાવવામાં આવી છે. ધમકી આપીને લગભગ 11 લાખથી વધુની કિંમતના દાગીના લઈને આરોપીઓ ફરાર થઈ ગયા છે. રાજકોટમાં સિરપના નામે નશાનો કારોબાર, એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે નશાકારક સિરપની 840 જેટલી બોટલો સાથે 6.36 લાખનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે. રાજસ્થાનમાં ડ્રાઈવરને હાર્ટ એટેક આવતા કાર શોભાયાત્રા ઉપર ફરી વળી હતી, જેમાં બે વ્યક્તિઓના મોત થયા છે. નાગૌરમાં વિશ્વકર્મા જયંતિના અવસરે શોભાયાત્રા નીકળી હતી. મોડાસામાં ભડકાઉ ભાષણ આપનાર મૌલાનાના જામીન મંજૂર થયા છે, છતાં પણ સાબરમતી જેલમાં રહેશે. ઇઝરાયલનો ગાઝાના રિફ્યુજી કેમ્પ પર બોમ્બમારો થયો છે. 24થી વધુ પેલેસ્ટાઇનના મોત થયા છે. છેલ્લા 4 મહિનાથી ચાલતા આ યુદ્ધમાં અત્યાર સુધીમાં 29,000થી વધુ પેલેસ્ટાઇનીઓના મોત થયા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.